લોક ડાયરાનું આયોજન રાખેલું છે, કારણ કે આપણે કેટલા વર્ષોથી જેની રાહ જોઈ રહ્યા હતા એ લોક ડાયરો આપણે આજ માણવાનો છે. અને જો લોક ડાયરામાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવશે, એના માટે તમે બધા જવાબદાર રહેશો. જેમ કે આપણે બધાને જમવા જવાનું બાકી છે, એટલે જો ફોન આવશે તો આપણે જવું. એટલે કલાકાર બધા આપણે બહુ સારા છે અને કલાકારનું તો નામ જ કંઈક અલગ અલગ હોય છે. અને આપણે કલાકારમાં જે તમે વિચાર્યું ન હોય, ધાર્યું ન હોય, એવા એવા કલાકાર છે. અમુક હાસ્ય કલાકાર છે, અમુક ડાક ડમરૂવાળા કલાકાર છે, અમુક માતાજીવાળા છે, અમુક સુરાપુરાવાળા છે, અમુક ઘણા બધા એવા કલાકાર છે. તો આપણે કલાકારના નામ લઈ અને ડાયરાની આપણે શરૂઆત કરશું. તો કલાકારમાં સારામાં સારું અને ગાતા હોય એવા, જો કે બધા સારું ગાય છે. પેલું નામ હું લઉં છું કે આપણે પહેલા ગેમ રમી અંતાક્ષરી. મેં 1થી 10 નામ, આંકડા, મેં એક આંકડો લખી નાખ્યો છે. એ આંકડો જે કલાકાર બોલશે એ કલાકારનો વારો પેલા આવશે, કારણ કે આપણે કલાકારોનું અઢળક કલાકારો ઘણા બધા છે અને રાત બહુ લાંબી નથી, હાવ ટૂંકી છે. એટલે આ કલાકારને કોઈને દુઃખ ન લાગે અને આપણે એને ખાલી ફક્ત ને ફક્ત 20થી 25 મિનિટ દેશું, પણ નિરાંતે એક એક ગીત પેલા ગાવાનું છે. એનો જેવો ભાવ અને જેવું બધું એને મનમાં સારું આવતું હોય, પણ મહેરબાની કરી કોઈ હિન્દી ગીત ન હોય, કારણ કે અહીંયા ઉપયોગ કરે. તો આપણે ડાયરાની શરૂઆત ચાલુ કરી. તો હું 1થી 10 ના આંકડા બોલતો જાઉં, જે આંકડો જે ભાઈ સિલેક્ટ કરશે એનું નામ આગળ આવશે. એ ભાઈ ડાયરાનું, કલાકારનું પોતાનું જે પણ અંદરથી રજૂ કરવાનું હોય, ગીત, ભજન, આ તે જે આવડતું હોય એ રજૂ કરશે. તો 1 નંબર. અને આપણે જે કલાકારની રાહ જોતા હતા એ કલાકાર હવે પોતાનું ગાવાનું શરૂ કરશે. એવા કલાકારનું નામ છે, બહુ સારામાં સારું છે, ઓડેદરા જયમલભાઈ.
વાત જાણે છે આઈ, તને માર કેવું પડે નહીં કાંઈ, તને માર કેવું પડે નહીં કાંઈ. બધે તારી નજરે કિતાબો લખાણી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલ માડી.
એ યમુનાના પાણી ગયા રે, કાનાને જોયા એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા. ઓ ચાલ છે જટકાડી તારી એના ઉપર જાઉં વારી, ચાલ છે જટકાડી તારી એના ઉપર જાઉં વારી. એ એવી ભમી ગઈ છે મતી મારી રે, કાનાને જોયા યમુનાના પાણી ગયા રે, કાનાને જોયા. ઓ પીળા રે પીતાંબર પેરા અમારા મનડાને રા, પીળા રે પીતાંબર પેરા અમારા મનડાને રા, અમારા કાળજ કોડા રે, કાનાને જોયા એની અમને લાગી માયા રે, કાનાને જોયા.
કલાકાર બહુ સારો ગયો છે અને હવે બીજા કલાકારની આપણે રાહ જોશું. એના માટે આપણે કોઈ પણ આંકડો સિલેક્ટ કરવો પડશે. આંકડા માટે 5 નંબર આવી જાય. 7 નંબર, 7 નંબર નથી. વાહ, 3 નંબર સિલેક્ટ થઈ ગયો છે. તારી ગણો. 3 નંબરમાં કલાકાર સિલેક્ટ થઈ ગયા છે અને કલાકાર એવા છે, કદ નાનું અને પણ નામ મોટું. કલાકાર એવા છે, કદ નાનું અને નામ મોટું. અને હું તો કહું છું સારું ગાયક છે. અને આપણે જે કલાકારની નાના છે તો કલાકાર માટે આપણે જેને અત્યાર સુધી રાહ જોતા હતા, કલાકારમાં આવે છે વણઝર અજયભાઈ.
જાત્રા કરવા મને જાવાનું મન થાય, આ સંગ હાલ્યો સબ જાત્રા કરવા મને જાવાનું મન થાય. એ ઓલા ગોવાળિયાને કોણ સમજાવે કે વ્રજ મન કોણ લઈ જાય? ઓલા ગોવાળિયાને કોણ સમજાવે કે વ્રજ મન કોણ લઈ જાય? મુને વ્રજના સપના આવે રે, વ્રજ મન કોણ લઈ જાય? ઓલા ગોવાળિયાને કોણ સમજાવે કે વ્રજ મન કોણ લઈ જાય?
હા, બધા છે અને અડધી રાત થઈ ગઈ છે. હવે થોડોક જ સમય બાકી છે અને કલાકાર ત્રણ ચાર હજી બાકી છે. તો કલાકારમાં હવે પાછું આપણે રાઉન્ડ આંકડાનો લેશું. તમારે હું આંકડા બોલું છું, તમારે આંકડાનું યસ નો કહેવાનું છે, હાથ કરવાનો છે. જો આંકડો સિલેક્ટ થઈ જશે તો તમારે ગાવા આવવાનું છે. 2.
ખોટું. બે છે. 8. 1. ચાલો, હવે આપણે.